જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શાલિગ્રામની પૂજા અને તેનું મહાત્મ્ય સાંભળશું. મિત્રો, આજે દેવ ઉઠી એકાદશી છે. આ દિવસે ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના વિવાહ કરવામાં આવે છે, જેને તુલસી વિવાહ કહેવાય છે. આ સિવાય ઘરમાં તુલસીના છોડ પાસે શાલિગ્રામ રાખીને દરરોજ તેની પૂજા કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલતી આવી છે. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં તુલસી સાથે શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે ત્યાં દરિદ્રતા રહેતી નથી. શાલિગ્રામ એ સ્વયંભૂ છે, જેથી તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની નથી હોતી. કોઈ પણ વ્યક્તિ તેને ઘર કે મંદિરમાં સ્થાપિત કરીને પૂજા કરી શકે છે. અમુક શાલિગ્રામ અંડાકારના હોય તો અમુકમાં છિદ્ર હોય છે. આ પથ્થરમાં શંખ, ચક્ર, ગદા કે કમળના નિશાન બનેલા હોય છે. શાલિગ્રામની પૂજા તુલસી વિના અધૂરી હોય છે અને તુલસી અર્પણ કરવાથી તેઓ તુરંત જ પ્રસન્ન થાય છે. શાલિગ્રામ અને ભગવતી સ્વરૂપ તુલસીના લગ્ન કરવાથી બધા જ અભાવ, કલેશ, પાપ, દુઃખ અને રોગ નાશ પામે છે. તુલસી અને શાલિગ્રામના લગ્ન કરાવવાથી કન્યાદાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. પૂજામાં શાલિગ્રામને સ્નાન કરાવી ચંદન, તુલસી અને ભોગ અર્પણ કરવો. આ ઉપાય તન, મન અને ધનને લગતી બધી જ પરેશાની દૂર કરે છે. વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે જે ઘરમાં ભગવાન શાલિગ્રામ હોય છે તે ઘર તીર્થ સમાન હોય છે. શાલિગ્રામ નેપાળની ગંડકી નદીના કિનારે મળી આવે છે. શાલિગ્રામ એ કાળા રંગનો એક અંડાકાર પથ્થર હોય છે. પૂજામાં શાલિગ્રામ ઉપર ચઢાવેલા જળ ભક્તો પોતાના ઉપર છાંટે તો તેને તીર્થ સમાન સ્નાન કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ શાલિગ્રામ પર નિત્ય જળ ચઢાવે છે તે અક્ષય પુણ્યને પ્રાપ્ત કરે છે. શાલિગ્રામને અર્પણ કરવામાં આવેલ પંચામૃત પ્રસાદ સ્વરૂપે સેવન કરવાથી બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે. જે ઘરમાં શાલિગ્રામની નિત્ય પૂજા થાય છે ત્યાં બધા જ પ્રકારના દોષ અને નકારાત્મકતા દૂર થાય છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં કહ્યું છે કે શાલિગ્રામ એ અપાર ઉર્જાનો સ્તોત્ર માનવામાં આવે છે, જેને ઘરમાં રાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. કહેવાય છે કે ઘરમાં તુલસીના છોડમાં શાલિગ્રામની પૂજા ઉત્તમ માનવામાં આવે છે. નિયમિત રીતે શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. નિયમિત તુલસીના પાનને શાલિગ્રામ પર અર્પણ કરવા ખૂબ જ શુભ હોય છે. સ્કંદ પુરાણમાં 24 પ્રકારના શાલિગ્રામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં પહેલું છે કેશવ, જેમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મનું નિશાન હોય છે. બીજું છે નારાયણ, તેમાં પદ્મ, ગદા, ચક્ર અને શંખનું નિશાન હોય છે.
ત્રીજું છે માધવ, જેમાં શંખ, ચક્ર, પદ્મ અને ગદાનું નિશાન હોય છે. ચોથું છે ગોવિંદ, જેમાં ગદા, પદ્મ, શંખ અને ચક્રનું નિશાન હોય છે. પાંચમું છે વિષ્ણુ, જેમાં પદ્મ, શંખ, ચક્ર અને ગદાનું નિશાન હોય છે. છઠ્ઠું છે મધુસૂદન, જેમાં શંખ, પદ્મ, ગદા અને ચક્રનું નિશાન હોય છે. સાતમું છે ત્રિવિક્રમ, જેમાં ગદા, ચક્ર, શંખ અને પદ્મનું નિશાન હોય છે. આઠમું છે વામન, જેમાં ચક્ર, ગદા, પદ્મ અને શંખનું નિશાન હોય છે. નવમું છે શ્રીધર, જેમાં ચક્ર, ગદા, શંખ અને પદ્મનું નિશાન હોય છે. દસમું છે ઋષિકેશ, જેમાં ચક્ર, પદ્મ, શંખ અને ગદાનું નિશાન હોય છે. 11મું છે પદ્મનાભ, જેમાં પદ્મ, ચક્ર, ગદા અને શંખનું નિશાન હોય છે. 12મું છે દામોદર, જેમાં શંખ, ગદા, ચક્ર અને પદ્મનું નિશાન હોય છે. 13મું છે સંકર્ષણા, જેમાં શંખ, પદ્મ, ચક્ર અને ગદાનું નિશાન હોય છે. 14મું છે વાસુદેવ, જેમાં શંખ, ચક્ર, પદ્મ અને ગદાનું નિશાન હોય છે. 15મું છે પ્રદ્યુમન, જેમાં શંખ, ગદા, પદ્મ અને ચક્રનું નિશાન હોય છે. 16મું છે અનિરુદ્ધ, જેમાં ગદા, શંખ, પદ્મ અને ચક્રનું નિશાન હોય છે. 17મું છે પુરુષોત્તમ, જેમાં પદ્મ, શંખ, ગદા અને ચક્રનું નિશાન હોય છે. 18મું છે અડોક્ષજા, જેમાં ગદા, શંખ, ચક્ર અને પદ્મનું નિશાન હોય છે. 19મું છે નરસિંહા, જેમાં પદ્મ, ગદા, શંખ અને ચક્રનું નિશાન હોય છે. 20મું છે અછુતા, જેમાં પદ્મ, ચક્ર, શંખ અને ગદાનું નિશાન હોય છે. 21મું છે જનાર્દન, જેમાં ચક્ર, શંખ, ગદા અને પદ્મનું નિશાન હોય છે. 22મું છે ઉપેન્દ્ર, જેમાં ગદા, ચક્ર, પદ્મ અને શંખનું નિશાન હોય છે. 23મું છે હરિ, જેમાં પદ્મ, ચક્ર, ગદા અને શંખનું નિશાન હોય છે. 24મું છે કૃષ્ણા, જેમાં ગદા, પદ્મ, ચક્ર અને શંખનું નિશાન હોય છે. આમ સ્કંદ પુરાણમાં 24 પ્રકારના શાલિગ્રામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉત્તરાખંડના બદ્રીનાથમાં આવેલા ચારધામમાં ગણાતા બદ્રીનાથ મંદિરમાં સ્થિત ભગવાન બદ્રીનાથની મૂર્તિ શાલિગ્રામમાંથી જ બનેલી છે. શાલિગ્રામ એ માત્ર પથ્થર જ નથી, પરંતુ શ્રી હરિ ભગવાન વિષ્ણુ પ્રત્યેની આપણી સાંસ્કૃતિક શ્રદ્ધા અને માન્યતા છે. તે તેમનું વાસ્તવિક સ્વરૂપ છે. શાલિગ્રામ ભગવાન વિષ્ણુના 1000 નામોમાંનું એક છે, જેને આપણે પૃથ્વી પર વાસ્તવિક રૂપમાં જોઈએ છીએ અને તેની પૂજા કરીએ છીએ. એવું કહેવાય છે કે જ્યારે મૂર્તિ પૂજા કરવામાં આવતી ન હતી, ત્યારે ભગવાન વિષ્ણુજી માટે શાલિગ્રામ, ભગવાન શિવજી માટે શિવલિંગ અને સર્વોચ્ચ પિતા બ્રહ્માજી માટે શંખ અથવા કમળના ફૂલની પૂજા કરવામાં આવતી હતી.
શાલિગ્રામના ઘણા સ્વરૂપો છે. એવું કહેવાય છે કે જ્યારે મૂર્તિ પૂજા કરવામાં આવતી ન હતી ત્યારે ભગવાન વિષ્ણુજી માટે શાલિગ્રામ, ભગવાન શિવજી માટે શિવલિંગ અને સર્વોચ્ચ પિતા બ્રહ્માજી માટે શંખ અથવા કમળના ફૂલની પૂજા કરવામાં આવતી. શાલિગ્રામના ઘણા સ્વરૂપો છે, પરંતુ 24 પ્રકારના પ્રતીકોવાળા સ્વરૂપો એ ભગવાન વિષ્ણુના અવતાર છે. પૌરાણિક દંતકથા અનુસાર વૃંદાના શાપને કારણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પથ્થર બની ગયા. તેનું સ્વરૂપ શાલિગ્રામ છે. સંસારના કલ્યાણ માટે વૃંદાની નમ્રતાને કપટથી તોડવી પડી હતી. તે પછી વૃંદાના શાપને કારણે ભગવાન વિષ્ણુ શાલિગ્રામ બન્યા હતા. પછી માતા લક્ષ્મીના પ્રયાસોને કારણે તેઓ તેમના મૂળ સ્વરૂપમાં આવી ગયા. એવું માનવામાં આવે છે કે વૃંદાનો પતિ હતો તે જલંધર ખૂબ જ બળવાન હતો અને કોઈ પણ દેવોથી તેને હરાવી ન શક્યા. તેના કારણે ભગવાન વિષ્ણુએ તમામ દેવોની વિનંતીથી આ બધું કરવાની ફરજ પડી. અન્યથા વૃંદા તે તેની પવિત્રતાને કારણે જલંધરને મારી નાખવા અશક્ય હતું. માતા તુલસી વૃંદાની છાયા છે, જે પૃથ્વી પર અને શ્રી શાલિગ્રામ શ્રી વિષ્ણુ સાથે મળીને પૂજાય છે અને દર વર્ષે કાર્તિક એકાદશીના દિવસે તેના લગ્ન અને પૂજા કરવામાં આવે છે. જે લોકો તુલસીની સાથે શાલિગ્રામ પથ્થરની પૂજા કરે છે તે ઘરમાં દરિદ્રતા દૂર રહે છે. એટલું જ નહીં, પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. શાલિગ્રામને તુલસીની સાથે રાખવાની સાથે તેને ઘરના કોઈ પણ પવિત્ર સ્થાન અથવા મંદિરમાં પણ સ્થાપિત કરી શકો છો. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શાલિગ્રામની પૂજા નિયમ સાથે કરવી જોઈએ, નહીં તો ઘરમાં અશાંતિ આવે છે. જો ઘરના મંદિરમાં શાલિગ્રામની સ્થાપના કરી હોય તો તેમાં દરરોજ તુલસીનું દલ અથવા તુલસીના પાન જરૂર ચડાવવા. એવું કહેવાય છે કે તુલસી વિષ્ણુની પ્રિય છે અને વિષ્ણુને તુલસી અર્પણ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શાલિગ્રામની પૂજામાં ભગવાન શાલિગ્રામ પર તુલસીના પાન ચઢાવવાથી ધન અને વૈભવ મળે છે. એકથી વધુ શાલિગ્રામ ઘરમાં ન રાખવા જોઈએ. જો એકથી વધુ શાલિગ્રામ ઘરમાં હશે તો આર્થિક તંગી અને રોગ થાય છે. તેથી ઘરમાં શાલિગ્રામની માત્ર એક શિલાની પૂજા ભક્તિ ભાવથી કરવી જોઈએ. શાલિગ્રામની પૂજા કરતી વખતે અથવા શાલિગ્રામ પથ્થરને ઘરમાં રાખતી વખતે ક્યારેય માંસ કે દારૂનું સેવન ન કરવું જોઈએ. જો કોઈ વ્યક્તિ આવું કરે છે તો તેને ધન હાનિ થાય છે. તેના ઘરમાં દુઃખ, ગરીબી, રોગ આદિનો વાસ થાય છે. જે ઘરમાં શાલિગ્રામ હોય છે તો તેમણે નિયમિત શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. નિયમિત તેના પર જળ અર્પણ કરવું જોઈએ. નિયમિત તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે, સમાજમાં માન સન્માન, યશ કીર્તિ વધે છે, દાંપત્ય જીવન મધુર બને છે. આવો મહિમા છે ભગવાન શ્રી હરિ વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરવાનો. તો મિત્રો, આ હતી શાલિગ્રામની પૂજાનું મહાત્મ્ય તથા શા માટે કરવામાં આવે છે માતા તુલસી અને શાલિગ્રામની પૂજા, તેની સાથે જોડાયેલી દંતકથા, જેની સંપૂર્ણ સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે.
તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા તુલસી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરી દેજો, જેથી આવનાર દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.